વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ડીસા કોલેજ ખાતે ગરબા યોજાયા. ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ખાતે ગરબાની ભવ્ય ઉજવણી.
આમ તો ગુજરાતીઓનું મનગમતો તહેવાર એટલે નવરાત્રી સ્પેશિયલ ગણાતી હોય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકા ખાતે ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ગરબા યોજવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીનીઓ સહિત વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ ગરબામાં ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન પૂરું પાડવા માટે કોલેજના પ્રોફેસર સહિત વિદ્યાર્થીઓએ સારું એવું આયોજન કરી જગજનની મા અંબાના ગરબા રૂપી ગુણલા ગાયા હતા. જ્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના ભાગરૂપે કોલેજ સંચાલકો દ્વારા ગરબાનું આયોજન બે વિભાગમાં કરવામાં આવ્યું હતું, જેમાં એક કલાક વિદ્યાર્થિનીઓને, એક કલાક વિદ્યાર્થીઓને ગરબા રમવા માટે અલગ અલગ સમય આપવામાં આવ્યો હતો. ત્યારે ગરબા પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયા હતા. જ્યારે ગરબા પૂર્ણ થયા બાદ કોલેજ સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપી ઇનામનું પણ આયોજન કોલેજ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પહેલો, બીજો, ત્રીજો તેમ ત્રણ ક્રમાંક આપી વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિથી ઉજાગર થાય તે માટે પ્રોત્સાહન સ્વરૂપે ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંચાલકોએ પોલીસ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો.